નકામો આઇકોનિક રોડ. રાજ્યની નવી બનેલી મહાનગરપાલિકા, એમાંથી એક પોરબંદર મહાનગરપાલિકા વિવાદમાં આવી છે. પાલિકાએ આઇકોનિક રોડ બનાવવાના નામે પ્રજાના કરોડો રૂપિયાનું આંધણ કરવાનો પણ આરોપ લાગ્યો છે. એક કરોડના ખર્ચે તૈયાર થયેલો આઇકોનિક રોડ જોઈને લોકોને પૈસા પાણીમાં ગયા હોય તેવું લાગે છે. કેમ પોરબંદર પાલિકાના વહીવટ પર ઉઠ્યા છે સવાલ? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
પોરબંદર, સુદામાપુરી, મહાત્મા ગાંધીનું જન્મસ્થાન, ધાર્મિક મહત્વ ધરાવતી નગરી. તાજેતરમાં જ મહાનગરપાલિકા બનેલું આ શહેર ફરી ચર્ચામાં આવ્યું છે. કારણ છે પાલિકા તંત્રએ આઇકોનિક રોડના નામે કરેલી કામગીરી. પોરબંદરના કમલાબાગથી લઈને રિવરફ્રન્ટ સુધીના રસ્તાને થોડી ઘણી કામગીરી કરી તંત્રએ આઇકોનિક જાહેર કરી દીધો છે. કામગીરી એવી કરી છે કે એક બાજુ આખા રસ્તે લાઇટ્સ મૂકવામાં આવી છે, પરંતુ બીજી બાજુ નથી મૂકવામાં આવી. લાઇટના ફાઉન્ડેશન એટલા નબળા છે કે તે ગમે ત્યારે પડી જાય તેવી શક્યતા છે.
આ પોરબંદરની પ્રજાને મૂર્ખ સમજતા હોય એવી રીતે નવા નવા નામ દઈ અને આ આઇકોનિક રોડ એને સાબિત કર્યો છે. ખરેખર આ આઇકોનિક રોડ ના કહેવાય. પોરબંદરની જનતાને કોઈ ફાયદો નથી. અને જે આઇકોનિક રોડ કર્યો છે એમાં વચમાં પણ જે લાઇટના પોલ ઊભા કરવામાં આવ્યા છે એમાં પણ એના ફાઉન્ડેશન છે એ હાવ નબળા છે. થોડો ઘણો વધારે પવન આવશે તો પોરબંદરની જનતા ઉપર જાનનું જોખમ છે. પ્લસ વચમાં પણ લાઇટ નાખી છે અને સાઈડમાં પણ લાઇટ નાખી છે, તો એમાં મોટો ભ્રષ્ટાચાર છે. વચમાં લાઇટ છે તો સાઈડમાં એવી લાઇટ નાખવાની શું જરૂર હતી? પોલ ઊભા કરીને ખરેખર આ સત્તા ઉપર બેઠેલા માણસો છે એ ભ્રષ્ટાચાર કરવાની આ નવી નવી યોજનાઓ લઈને આવે છે.
આ રોડમાં આઇકોનિક શું છે તે શોધવા જવું પડે એમ છે. વિપક્ષ તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યું છે. આ ડેકોરેટિવ લાઇટ્સ લગાવવા પાછળ જનતાના ટેક્સના પૈસામાંથી એક કરોડ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો છે. રસ્તા પર ડામરનું સ્તર પાથરી દેવાતા ડિવાઈડર ગાયબ થઈ ગયું છે અને પાણીના નિકાલ માટેના રસ્તા બંધ થઈ ગયા છે. તંત્રને જ્યારે સવાલ કરવામાં આવ્યો તો તેઓ બચાવની મુદ્રામાં જોવા મળ્યા.
જે અંદરની બાજુ છે એમાં હાલ જગ્યા ઉપલબ્ધ થતી નથી, એના કારણે લાઇટ નાખવામાં આવેલી નથી. એ સ્ટડી કરી અને જો જગ્યા ઉપલબ્ધ થશે તો ત્યાં પણ ડેકોરેટિવ લાઇટ નાખવાની કામગીરી કરવામાં આવશે. છાયા ચાર રસ્તાથી છાયા જે જૂની છાયા નગરપાલિકા તરફ અમારી જે ઝોનલ કચેરી આવે છે તે તરફ જે રસ્તો જાય છે એને આઇકોનિક રોડ બનાવવા માટે કામગીરી ચાલી રહેલ છે. એના જે ડ્રાફ્ટ ટેન્ડર પેપર છે, લગભગ ટેન્ડર તૈયાર થઈ ગયેલ છે. ટૂંક સમયમાં ટેન્ડર પણ બહાર પાડવામાં આવશે અને અંદાજિત રૂપિયા પંદર કરોડના ખર્ચે એમાં આઇકોનિક રોડ બનાવવામાં આવશે.
એક આઇકોનિક રોડ પર સવાલ ઉઠી રહ્યા છે ત્યારે તંત્ર તો વધુ એક આઇકોનિક રોડ બનાવવાની તૈયારીમાં છે. આ પ્રજાના ટેક્સના પૈસા છે, તેમની પરસેવાની કમાણી છે, જેનો આવી રીતે આડેધડ વેડફાટ થતો જોઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આઇકોનિક રોડ બનાવવાના બદલે પ્રાથમિક સુવિધા વ્યવસ્થિત રીતે મળે તેવી જનતાની માંગ છે. ત્યારે પાલિકાને ક્યારે ભૂલનો અહેસાસ થશે તે જોવું રહ્યું. Ajay Shilu, Zee Media, Porbandar.